નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખે ચૌદ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રણ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન છે, જોઈ લ્યો ક્વોલિટી, આઠસો ને ત્રણ રૂપિયા ભાવ થયો આનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન જોઈ લ્યો, આઠસો ને ચાર રૂપિયાનો ભાવ થઈ ગયો. આ સોયાબીનનો ભાવ આઠસો રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, માઇનર કસ્તરવાળું છે અને નવું છે, આઠસો રૂપિયા ભાવ થયો આનો.
હા, સીન નથી હો. કટ્ટામાં બૂટમાં પડ્યા બે કટ્ટામાં પડ્યા ઓલી બાજુ શેડ નંબર ચારમાં વારો આવે.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રણ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે, જોઈ લો ને, કંઈક કંઈક કસ્તરવાળું છે, આઠસો ને ત્રણ રૂપિયા ભાવ થઈ ગયો આનો. આ સોયાબીનનો ભાવ સાતસો ને તોતેર રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનું એ જોઈ લો, સાતસો ને તોતેર રૂપિયાનો ભાવ થઈ ગયો. આ સોયાબીનનો ભાવ આઠસો ને અગિયાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન એ માઇનોર કાંકરીવાળું હોય કે કંઈક આઠસો ને અગિયાર રૂપિયાનો ભાવ થઈ ગયો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, નવું હોય અને સૂકું સોયાબીન આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને પાંચ રૂપિયા થયો છે. નવું સોયાબીન એ જોઈ લ્યો, આઠસો ને પાંચ રૂપિયાનો ભાવ થઈ ગયો.
આ સોયાબીનનો ભાવ આઠસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન જોઈ લ્યો, એકદમ ચોખ્ખું, આઠસો ને દસ રૂપિયાનો ભાવ થઈ ગયો. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રણ રૂપિયા થયો. જોઈ લ્યો ક્વોલિટી, એકદમ ચોખ્ખું હે. બાકી આઠસો ને ત્રણ રૂપિયા આજનો ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને તેતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો હુક્કું, દાણો કડકડટી બોલા અને બિયારણ ક્વોલિટીનું સોયાબીન અને નવું છે. આઠસો ને તેતાલીસ રૂપિયાનો ભાવ થઈ ગયો. જોઈ લ્યો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટીનું સોયાબીન હે.
વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ત્રેવીસ રૂપિયા. આઠસો નથી, ત્રેવીસ રૂપિયા લખી.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેવીસ રૂપિયા થયો છે. નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, સુપર ક્વોલિટીનું સોયાબીન, આઠસો ને ત્રેવીસ રૂપિયા આજનો ભાવ થઈ ગયો સોયાબીનનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આ સોયાબીનનો ભાવ આઠસો ને છત્રીસ રૂપિયા થયો છે. નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીને જોઈ લો, સુપર ક્વોલિટીનું, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આઠસો ને છત્રીસ રૂપિયા આજનો ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી.
બાવીસ, એકવીસમાં આઠસો ને એકવીસ રૂપિયા થાય ભાઈ. ફ્રૂટ આવે ફ્રૂટ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને એકવીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન એ જોઈ લો, ચોખ્ખું એ, આઠસો ને એકવીસ રૂપિયાનો ભાવ થઈ ગયો આજનો. જોઈ લો, સુપર ક્વોલિટી.